અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરોની નિષ્ઠા અને નિપુણતાનો વધુ એક સફળ કિસ્સો સામે આવ્યો છે.
સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જરી વિભાગના ડોક્ટરોએ 3.5 વર્ષના બાળકો પર અત્યંત જટિલ એવી ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી સફળતાપૂર્વક પાર પાડી અને બાળકને નવી જિંદગી આપી છે. આ ખામી અને સર્જરી વિશે વિગતો આપતા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું, અમદાવાદના રહેવાસી અને વ્યવસાયે ઇલેક્ટ્રિશિયન એવા સુનિલ ચૌધરી અને નિમિષા બહેનના પુત્ર શ્લોકને જન્મ સમયે ટાઈપ એ ઇસોફેજિયલ એટ્રેસિયા નામની ખામી હોવાનું નિદાન થયું હતું. ટાઈપ એ ઇસોફેજિયલ એટ્રેસિયામાં ખોરાકની નળી બે ભાગોમાં હોય છે અને તેની વચ્ચે ખાલી જગ્યા હોય છે, જેના કારણે ખોરાક પેટમાં પહોંચતો નથી અને બાળકને વધારે લાળ, ઉલટી, શ્વાસ લેવામાં તકલીફ અને ખોરાક ગળી ન શકવાની સમસ્યા થાય છે. ઇસોફેજિયલ એટ્રેસિયા એ 4000 બાળકોમાંથી એકમાં જોવા મળતી દુર્લભ જન્મજાત ખામી છે તેમ તેમણે ઉમેર્યું હતું. આવી ખામીના કિસ્સામાં જન્મ સમયે ઇસોફેગોસ્ટોમી અને ગેસ્ટ્રોસ્ટોમી સર્જરી કરી ખોરાકની નળીનો ઉપરનો ભાગ ગળામાં સ્ટોમા તરીકે બહાર લાવવામાં આવે છે, જેથી લાળને બીજા રસ્તે વાળી શકાય અને તે શ્વાસ નળીમાં જાય નહીં. તો પેટમાં સીધો ખોરાક પહોંચે તે માટે ફીડિંગ ગેસ્ટ્રોસ્ટોમી બનાવી આપવામાં આવે છે. આવા બાળકોનું વજન લગભગ 7થી 10 કિલોગ્રામ થઈ જાય છે. તેઓ પોતે બેસી શકે તેવી સ્થિતિમાં હોય ત્યારે આખરી ગેસ્ટ્રિક પુલઅપ ઓપરેશન કરવામાં આવે છે. તો ગેસ્ટ્રિક પુલઅપ એટલે એક પ્રકારનું જટિલ ઓપરેશન, જેમાં ડોક્ટરો જઠરને ઉપર ખસેડી અને છાતીમાં લાવે છે, જેથી ખોરાકની નળીના તૂટેલા ભાગની જગ્યાએ તેનો ઉપયોગ કરી શકાય. તો ઓપરેશનના કારણે બાળક સહેલાઈથી ખાઈ પી શકે અને તંદુરસ્ત બની શકે છે. જન્મ સમયે તાત્કાલિક ધોરણે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે આ મુજબની ઇસોફેગોસ્ટોમી અને ગેસ્ટ્રોસ્ટોમીનું ઓપરેશન શ્લોક ઉપર કરવામાં આવ્યું હતું. જન્મથી 3.5 વર્ષ સુધી શ્લોક ખાવા માટે આ ગેસ્ટ્રોસ્ટોમી ટ્યુબ ઉપર આધારિત હતો. તો 3.5 વર્ષ સુધી ગેસ્ટ્રોસ્ટોમી ટ્યુબ દ્વારા સીધો જ પેટમાં ખોરાક અપાતો હોવાથી આગળની ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી માટે જરૂરી વજન વધતું ન હોવાથી શ્લોકની સર્જરી કરવામાં થોડું મોડું થયું હતું. શ્લોકના ચિંતિત માતા પિતા અગાઉ ઘણી ખાનગી હોસ્પિટલમાં ગયા હતા અને આ સર્જરી માટે તેમણે આશરે 8થી 10 લાખ રૂપિયાનો ખર્ચો જણાવવામાં આવ્યો હતો, પરંતુ આટલો મોટો ખર્ચો તેમને પરવડે તેમ ન હોવાથી સિવિલ હોસ્પિટલ અમદાવાદ આવ્યા હતા. આખરે તારીખ 29 મે 2025ના રોજ doctor Rakesh Joshi, professor, paediatric surgery વિભાગ તથા ડોક્ટર જયશ્રી રામજી અને તેમની ટીમ તથા એનેસ્થેસિયા વિભાગના પ્રોફેસર ડોક્ટર નિલેશ સોલંકી દ્વારા 3.5 વર્ષના શ્લોકની સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે ગેસ્ટ્રિક પુલઅપ સર્જરી સફળતાપૂર્વક કરવામાં આવી હતી. તો ગેસ્ટ્રિક પુલઅપ સર્જરીમાં હોજરીને ખેંચી તેમાંથી અન્નનળી બનાવવામાં આવે છે, જેથી બાળક મોઢેથી ખોરાક લઈ શકે છે.
ડોક્ટર જોશીએ જણાવ્યું હતું કે આવી જટિલ સર્જરીમાં સારામાં સારી હોસ્પિટલમાં પણ સામાન્ય રીતે બચવાનો કે જીવિત રહેવાનો દર 40થી 50% જેટલો જ હોય છે, તો શ્લોક ઉપર સફળતાપૂર્વક સર્જરી થઈ તે સિવિલ હોસ્પિટલ અમદાવાદની સિદ્ધિ ગણાવી શકાય. વહેલા નિદાન અને વિશેષ સંભાળની સાથે આ કેસ નાના બાળકોને આવી જીવન રક્ષક સારવાર પૂરી પાડવામાં સિવિલ હોસ્પિટલ અમદાવાદની મહત્વપૂર્ણ ભૂમિકાને ચરિતાર્થ કરે છે તેમ ડોક્ટર જોશીએ જણાવ્યું.
3.5 મહિનાનો શ્લોક, જેને જન્મથી અન્નનળીની બીમારી કે જેમાં અન્નનળી બની જ નહોતી, એટલે આવું બાળક જ્યારે જન્મે ત્યારે ધાવણ ન લઈ શકે, લાળ બહાર મોઢામાંથી પડ્યા કરે અને જો ઓતરાય તો શ્વાસોશ્વાસમાં જાય, શ્વાસોશ્વાસ વધી જાય, બાળક ભૂરું પડી જાય અને ઘણી બધી વખતે જીવનું જોખમ પણ હોય. એવી પરિસ્થિતિમાં ગભરાયેલા મા બાપ શ્લોકને સિવિલ લઈ આવેલા અને એની પહેલી સર્જરી કરી અને ગળાની અંદર કાણું પાડી અને નીચે હોજરીમાં એક ટોટી મૂકી અને એની પ્રથમ સર્જરી કરવામાં આવી, જેથી કરીને મોઢામાંથી લાળ ગળામાંથી નીકળે અને ટોટી વાટે એને દૂધ આપીએ અને એનું આગળનું જીવન ચાલે. ધન્ય છે એની માને, જેને દર 2 કલાકે એને ફીડિંગ આપી અને એની હોજરી મોટી પણ થાય, સાથે સાથે એની જે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે એને ફૂડ મળે. આ ઓપરેશન જનરલી 8 મહિનાથી માંડીને 1 યર સુધી જ્યારે બાળક બેસતું થાય અને એનું વજન સારું હોય ત્યારે કરી શકાય, પરંતુ શ્લોકના કિસ્સામાં એ લગભગ 3.5 વર્ષે કરવું પડ્યું. એનું વજન વધી પણ નહોતું રહ્યું. માતા પિતા ખૂબ મહેનત કરી રહ્યા હતા, બધી જ કોશિશ કરી રહ્યા હતા. ઘણીવાર ઝાડા થઈ જાય, એના હિસાબે પાછું વજન ઉતરી જાય. અંતે એનું વજન સ્વસ્થ થતાં શ્લોકનું ઓપરેશન કરવામાં આવ્યું. જે અન્નનળી બની નહોતી એને હોજરીમાંથી અન્નનળી બનાવી અને એને ગળાના ભાગમાં જે ગળાની અન્નનળી હતી એની સાથે જોડી અને ખૂબ કોમ્પ્લેક્સ કહી શકાય એવું ઓપરેશન કરવામાં આવ્યું. અમારી સાથે ડૉક્ટર જયશ્રી રામજી હતા અને એનેસ્થેશિયામાં ડૉક્ટર નિલેશે સંભાળ્યું અને અમારી ટીમે આ ઓપરેશન એમ કહીશું કે એટલું જટિલ કે અંદાજિત 5 કલાક થયેલા. એની અંદર ફેફસાને ડેમેજ થવાના ચાન્સ હોય, હૃદયને ડેમેજ થવાના ચાન્સ હોય, ધોરી નસને ડેમેજ થવાના ચાન્સ હોય, એની સાથે સાથે ઓપરેશન પછી પણ કોમ્પ્લિકેશન્સ થઈ શકતા હોય છે. માઇનર કોમ્પ્લિકેશન્સ તો થતા હોય છે, પરંતુ શ્લોકના કિસ્સામાં કોઈપણ જાતનું મેજર કોમ્પ્લિકેશન જોવા ન મળ્યું અને ધીરે ધીરે શ્લોકે મોઢેથી ખોરાક ખાવાનો ચાલુ કર્યો. એમ કહીશું કે 3.5 વર્ષે એને મોઢાથી ખોરાક લીધો જે એની હોજરી સુધી ગયો અને એમ કરી અને પેટમાં ગયો. એટલે 3.5 વર્ષે જ્યારે એને ખાવાનું ચાલુ કર્યું તો આઈસ્ક્રીમ ખાવાનો એટલો બધો શોખીન કે એનો પહેલો વિડીયો જે મેં લીધેલો એમાં એ આઈસ્ક્રીમ જ ખાતો હતો.
પરિવાર ખૂબ ખુશ થઈ અને અહીંયાથી ડિસ્ચાર્જ લીધું છે. પ્રાઇવેટમાં એમને ઘણીવાર કોશિશ કરેલી તો 8થી 10 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો, પરંતુ અહીંયા આપણી સરકારી હોસ્પિટલની અંદર નિઃશુલ્ક રીતે આ ઓપરેશન થઈ ગયું અને પરિવાર ખૂબ હસતા મોઢે ખુશ થઈ અને એને ઘરે લઈ ગયા. ડિપાર્ટમેન્ટની વાત કરીશ તો અંદાજિત 2200થી 2400 સર્જરી દર વર્ષે થતી હોય છે અને આ પ્રકારની ગેસ્ટ્રિક પુલઅપ ગયા વર્ષે પણ ત્રણ થઈ, એના આગલા વર્ષે પણ ત્રણ થયેલી. એવું કહીશું કે આની અંદર સારામાં સારા સેન્ટરની અંદર પણ એનું સર્વાઈવલ 40થી 50% હોય છે. આપણા ત્યાં અહીંયા જેટલા બાળકોને આ ઓપરેશન કર્યું છે, અમે એને જે હોજરી છે, એ જે ગળાની વચ્ચે આવેલું હાડકું છે, એની નીચેથી લઈ અને ગળા સુધી લઈ જઈએ છીએ.